મારું નામ આસપાભાઈ ગઢવી. આપણે આ હોસ્પિટલ બનાવી દીધી છે પબ્લિક માટે, બહુ જ સારું છે. અમે પોતે અહીંથી દવા લઈ છીએ. અમને બહુ જ સારી ફેસિલિટી આપે છે, સારી ધ્યાન આપે છે, બહુ જ સારું કામ કર્યું છે. ત્યાં હોસ્પિટલમાં ધ્યાન આપે છે બધા. અહીંનો સ્ટાફ સારો છે, ચોખ્ખાઈ સારી રાખે છે. જે ડૉક્ટર મેડમ છે એ તો એક બાળકની કેમ ધ્યાન રાખે એમ પબ્લિકની ધ્યાન રાખે છે પોતે, અને એવી સારી દવા આપે છે, કોઈ જાતની કોઈને તકલીફ નથી પડવા દેતા. અને આટલી પબ્લિક આજુબાજુમાં રહી છે, એના બધા માટે બહુ સારામાં સારા ડૉક્ટર છે અહીંયા.
મારું નામ છે માહિનુર અનવર રઝવી. હું અહીંયા દવાખાને આવું છું 6 મહિના થયા મારી ફ્રેન્ડને લઈને, ને એને પ્રેગ્નન્સી નહોતી રહેતી, એના માટે અહીંથી દવા ચાલુ કરી હતી એને. એને આજે 7 વર્ષ પછી એને સારા દિવસો આવ્યા છે. એના માટે અમે ઘણું આમ કહે છીએ કે બહુ જ ડૉક્ટર સારા છે. એમાં સમા મેમ તો બહુ જ સરસ છે, બધી રીતે ધ્યાન બહુ સરસ રાખે છે. પટાવાળા છે, પટાવાળા બહુ સરસ રીતે ધ્યાન રાખે છે. સફાઈની બહુ સરસ જ છે. અમને બહુ જ ગમે છે દવાખાનું ને બહુ જ સરસમાં સરસ બેસ્ટ છે દવાખાનું.
માલસીભાઈ મારું નામ છે. મને 700 ડાયાબિટીસ હતી, ત્યારે ઘણી કંટ્રોલમાં આવી ગઈ છે. 200 જેવી છે, 200 150. અને મારા પગમાં મોટો બધો ઘારો હતો, એ ડ્રેસિંગ કરાવતા એમાં ઘણો બધો ફેર પડી ગયો છે. અને અહીંયા બહુ સારવાર સારી થાય છે બધી રીતના. અને મેડમે બહુ સારા છે. મને એટલી ખબર પડે છે કે અહીંયા કોઈ માણસને તકલીફ નથી પડતી, બરાબર. અને અમને વધારે તકલીફ તે છે કે તમને ડ્રેસિંગમાં કે એમાં કે કાંઈ વાંધો નથી આવતો? ના, અમને કાંઈ નહીં, આરામથી ડ્રેસિંગ બ્રેસિંગ કરીને કાંઈ દુખાવો બુખાવો થતો નથી, કાંઈ નહીં.
અહીંયા જે સુવિધા છે ને બહુ સારામાં સારી છે અને દવા બેન સારી આપે છે અને ધ્યાન એ બહુ સારું આપે છે. કોઈ પણ તકલીફ પડતી તો તેને કહીએ એટલે તરત એ દવા ફેરવી આપે છે અને તકલીફ પડતી નથી કોઈ પણ જાતની.
તમને શું તકલીફ હતી ને કેટલા દિવસથી અહીંયા આવો?
તકલીફ હતી આ પગમાં, ઇરવિનમાં પણ દેખાડેલ હતું અને અહીંયા દેખાડું છું, પાટો બાંધે છે અને બહુ સારું થઈ ગયું છે, જરાક ગયું.
કેટલા દિવસથી અહીંયા આવો છો બતાવો?
અહીંયા 2 મહિના થયા.